આસામના રાજાએ એક હાથી પાળ્યો હતો. એક દિવસ રાજાએ દરબારીઓને કહ્યું,
આ Haathi nu Vajan કેટલું છે? જે મને કહેશે તેને ઇનામ મળશે.
રાજાના મંત્રીઓ અને દરબારીઓ હાથીનું વજન કેવી રીતે કરાય તેના કામે લાગી ગયા. રાજાના પંડિતોએ પણ આના માટે ઘણા પ્રયત્નો કર્યા. શાક વેચવાવાળાઓ પણ હાથીનું વજન કેવી રીતે કરાય તે અજમાવવા લાગ્યા. દોરડા બનાવવાવાળાએ પણ પ્રયત્નો કર્યા. ઘરેણાં બનાવવાવાળાઓએ પણ હાથ અજમાવી જોયો. છેલ્લે એક નાની છોકરીને એક યુક્તિ સૂઝી. તે હાથીને નદી કિનારે લઈ ગઈ. ત્યાં હોડી પડી હતી. તેમાં બંને બેઠા. હાથીના વજનના કારણે હોડી ધીમે ધીમે ડૂબવા લાગી. ડૂબતી જ ગઈ, ડૂબતી જ ગઈ. જ્યારે હોડી સ્થિર થઈ ગઈ ત્યારે છોકરીએ ત્યાં એક નિશાન કરી દીધું. પછી તેણે હોડીને પથ્થરોથી ભરીને પાણીમાં તરતી મૂકી. નિશાન કર્યું હતું તેટલી હોડી ડૂબી ત્યારે તેણે ઊભી રાખવા કહ્યું. હવે પથ્થરોનું વજન કરાવ્યું. આ રીતે એણે હાથીનું વજન કેટલું છે તે જાણ્યું. અંતે રાજાએ જાહેર કરેલું ઇનામ આ છોકરીને મળ્યું. હોશિયાર છોકરી કહેવાય ને.